તો હેલો મિત્રો, તમારે કુંજરા ફૂલ માર્કેટનો ભાવ જાણવો હોય તો શીખો એપ ડાઉનલોડ કરો. જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે કુંજરા ફૂલ માર્કેટમાં. તો આજનો વ્લોગ આપણે ફૂલ માર્કેટમાં જ શરૂ થવાનો છે. તો તમે જોઈ રહ્યા છો ઘરાકી ફૂલ છે અને ગુલાબના ભાવ આવડે તો ઓછા થશે જ નહીં. તો તમારે આશા આવડે રાખવી જ નહીં કે ગુલાબના ભાવ ઓછા થાય, બરાબર છે. તો આપણે બેંકમાં કામ હતું તો આપણે બેંકમાં આવી ગયા છે. તો બેંકનું કામ પતાવી પછી આપણે ઘરે જવા માટે નીકળીશું. તો આપણે બેંકમાં કામ પતી ગયું છે અને હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ રહ્યા છો. તો અહીંયા ઓડ ગામે હનુમાન દાદાની મૂર્તિ છે. તમે પગે લાગી લીધું, તમે પણ પગે લાગી લો અને અમારો બ્લોગમાં જોડાઈ રહો. આવા નવા બ્લોગ અમારા આવતા રહેશે. તો મિત્રો સાંજના છ થઈ ગયા છે અને આપણે ધાબે આવ્યા છે પતંગ ચકાવવા માટે. તમે જોઈ રહ્યા છો તો આ બધા ઉત્તરાયણના દીવાના પતંગો ચકાવે જ છે. તમને જોવા મળશે પતંગ, જોઈ લો તમે. અહીંયા પતંગો શરૂ થઈ ગઈ છે અને આપણું ગામ છે, જ્યાં મારું ગામ છે, તમને બતાવું ઉપરથી લોકેશન. અહીં તમે જોઈ રહ્યા છો આપણું ગામ છે. તો આપણા બ્લોગમાં થોડું તમને ધાબા ઉપરથી બતાવી દીધું. કોઈક દિવસ ફ્રી પડીને બતાવીશું આખું ગામ. લૂંટારા હેડ એમ કે, લૂંટારા હેડ એમ કે
દેખાય છે આથી
હમ
દેખાય.
વડાવશે એ દેખાય છે લૂંટારા. બોબડ બોબડ એવું બોબડ મોટે કે મોટે મોટે કે મોટે બોલા સંભળાય એવું.
I am food.